રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આજરોજ સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી આ બેઠકની અંદર આપણે જે પ્રશ્ન પૂછ્યો મુજબ સફારી પાર્ક રાજકોટમાં એક નવું નજરાણું બની રહ્યું છે જેવી રીતે પ્રદ્યુમન પાર્ક બનાવ્યું જેવી રીતે રામવન બનાવ્યું એવી રીતે રાજકોટના લોકો માટે સફારી પાર્ક રાજકોટ મહાનગરપાલિકા બનાવવા જઈ રહ્યું છે સંબંધિત મંજૂરીઓ એ પણ બધી આવી ગઈ છે અને ગઈકાલે માન્ય ધારાસભ્ય શ્રી ઉદયભાઈ કાનગઢના હસ્તે કારણ કે વિધાનસભા અડસઠ વિધાનસભા આવે આખે આખી ઓગણત્રીસ હેક્ટર જમીન ઉપર કમ્પાઉન્ડલનું કામ ગઈકાલથી ખાતમુહૂર્ત કરવામાં આવ્યું આજે એમના ગેટ જે દેવડીયા સફારી પાર્ક અને આંબાડાઈ સફારી પાર્કમાં જે પ્રકારે ગેટ બનાવ્યા છે એ ગેટનું આજે અમે લોકો સ્ટેન્ડિંગ કમિટીમાં કામ મંજૂર કર્યું છે અને દોઢ વર્ષની અંદર રાજકોટના નગરજનો માટે લાયન સફારી પાર્ક એ અમે લોકો ખુલ્લું મૂકવા જઈ રહ્યા છે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની આજરોજ સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી એમાંથી ત્રણ નંબરની પત્ર નંબર ત્રણ જે ગઈ સ્ટેન્ડિંગ કમિટીમાં પેન્ડિંગ રાખવામાં આવી હતી હોર્ડિંગ બોર્ડની દરખાસ્ત હતી એમાં મેં જેમ કીધું એમ જે તે સમયે કીધું હતું કે રિંગ થઈ ગઈ હતી અને મહાનગરપાલિકાને આર્થિક નુકસાન જાતું હતું એટલે તપાસના અંતે જે નવ એજન્સીએ જે ટેન્ડરો ભર્યા હતા આમાંથી પાંચ એજન્સી ક્વોલિફાઈડ થઈ હતી અને ચાર એજન્સી ક્વોલિફાઈડ નહોતી થતી ન થવાના ટેકનિકલ કારણો કોઈ નહોતા પણ ક્યાંક એ લોકો લેટ પહોંચ્યા હતા એવા બધા અનેક વિસંગતતાઓના કારણે આજે ભારતીય જનતા પાર્ટીના સૌ કોર્પોરેટર મિત્રોની હાજરીમાં સંકલન થયું હતું અને બાદમાં સ્ટેન્ડિંગ કમિટીની બેઠક થઈ આ ત્રણ નંબરની રાજકોટની હોર્ડિંગ બોર્ડની દરખાસ્ત રીટેન્ડરમાં જ ગઈ છે બાકી બધી જ દરખાસ્તો મંજૂર કરીને રાજકોટ શહેરના અલગ અલગ વોર્ડની અંદર કુલ એકસો કરોડ લાખ પિસ્તાલીસ હજાર જેવા એક અબજ અને ઓગણીસ કરોડ જેવી માતબર રકમના ખર્ચે આવનારા દિવસોની અંદર રાજકોટ મહાનગરપાલિકામાં વિકાસના કામો થઈ રહ્યા છે કુલ આમાં ડીઆઈ ના કામ છે રોડ રસ્તાના કામ છે ડ્રેનેજના કામ છે મિયાવાકી અર્બન ફોરેસ્ટના કામ છે આવનારા દિવસોની અંદર આ એકસો ને ઓગણીસ કરોડ ના વિકાસ કામો રાજકોટ ના સર્વાઈવલ અઢાર અઢાર અંદર કામો થાય એની દરખાસ્તો હતી ને આજની સ્ટેન્ડિંગ કમિટીએ મંજૂર કરવામાં આવી છે સફાઈ કામદાર ઈ કોઈ પણ રાજ્ય કોઈ પણ મહાનગર કોઈ પણ દેશ જ્યારે આપણો સવાર પડતી હોય છે ત્યારે આપણે સૌ આપણે આપણા ગામને આપણા મોલ અને ચોખ્ખું જોતા હોય છે કોઈ પણ ગામની શરૂઆત કોઈ પણ દિવસની શરૂઆત એ પ્રાતથી થતી હોય છે ને સફાઈ કામદારો તમારા આપણા સિટીને સાફ કરતા હોય છે સફાઈ કામદાર પરિવારની જે એક માગણી હતી યુનિયનોની ની માગણી હતી કે વીસ વર્ષ નોકરી ના થઈ ગયા બાદ એ લોકો આરોગ્ય જોખમાય છે તો મેડિકલ સર્ટિફિકેટ લેવું પડતું હતું એમાં અનેક વિસંગતતાઓ આવતી હતી જેના કારણે વારસાઈ જે નોકરી મળવાની હોય છે એ મળતી નહોતી આજ સ્ટેન્ડિંગ કમિટીએ એ નિર્ણય મેડિકલનો રદ કર્યો છે અને વીસ વર્ષ અને ચોપન વર્ષની ઉંમર હોય કોઈ પણ સફાઈ કામદારની તો એની અંદર એના પરિવારને સફાઈ કામદારને વારસાઈ પરિવારને નોકરી આપવી એવો એક આજે ઠરાવ કરવામાં આજે મંજૂર કરવામાં આવ્યું છે કુલ મિલાવીને વાત કરું તો સફાઈ કામદાર માટે આજે દિવાળીની એક મોટી ગિફ્ટ ભારતીય જનતા પાર્ટીના શાસકોએ આપી છે આ દરખાસ્ત મંજૂર કરીને જનરલ બોર્ડમાં જશે ને પછી રાજ્ય સરકારમાં મંજૂરીની અપેક્ષા અમે લોકો મોકલવાના છીએ રોડ રસ્તાના કામો અત્યારે જેટ પેજના માધ્યમથી થાય છે એની દરખાસ્ત પણ હતી અલગ અલગ વોર્ડ ની અંદર નવા રોડ બનાવવાના ખાડા પૂરવાના એની પણ દરખાસ્તો હતી મેં જેમ કીધું એમ એકસો ઓગણીસ કરોડ ના વિકાસ કામોની આજે દરખાસ્ત મંજૂર કરવામાં આવી છે